ફ્રીજમાં ગળી આવશે આજ બપોરે, બહુ તાપ પડે ને. હા, શું
બધાને એમ કહે ને કે આ દુકાન છે ને એટલે જલસા છે, પણ ખાતા ખાતા ચાર આઠ વાર ઊભું થવું.
હે એટલે તારો નામથી હે શરમાઈ ગયું.
એ મોઢું ના બતાડતી.
આપણે મશીન આયા વારો આવ્યો તો મેળ જ નહીં આવતો.
કઈ સેટિંગ ન છે કા? કેટલા કપડાં ધોઈ નાખ્યા તો બધા વોશિંગ મશીનમાં કા? સોલ્યો જો, સોલ્યો બધી હુકા દુપટ્ટા, આ બધી સોલ્યોની લાઈન જો.
ચોલી ધોઈ નાખી તારી સાથે.
લીમડો ઢગલો પાડતી જો, કેટલા બધા જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને અત્યારે બેઠા હતા દુકાને, તો એ ના ગયેલા હતા, આપણે દુકાન બેવાનું હતું. તો હવે અત્યારે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને જવાનું છે રાંધવા. ને અત્યારે તો હું જે દુકાને આવીશું, કેમ કે હવે જવું છે રાંધવા એટલા માટે. તમારે કેવલભાઈ જો અહીંયા છે કા કેવલભાઈ? કેવલભાઈને આમ કહેતો હોય ભાઈ મોઢું કહેતો આમ કેવી ગરમી થાય ભાઈ, શું રંબાસો. તો જો અત્યારે તો અમારે જો આ કાતરા બાતરા બધું ઉલ્લી ગયા છે ને જો આવું થઈ ગયું વાતાવરણ ને એ બધું સાફ સફાઈ કરી નાખી છે. તમારે મિતાલી બેન શું લેવા ગયા?
તપેલી શરબત બનાવું.
તમારે મિતાલી બેન જો અત્યારમાં શરબત જોવે,
મારે નહીં, મારા પપ્પાને રોય.
તાર પપ્પાને જોવે શરબત.
આયો તપેલી આવી ગઈ છે.
તો હાલો જો આપણે આવ્યા છીએ દુકાને ને આપણે જવાનું છે રાંધવા ને એ બે છે દુકાને, કેમ કે અત્યારે અત્યારમાં તો કામ હોય, કેમ કે દસ અગિયાર વાગ્યા સુધીમાં તો બહુ કામ હોય, પછી મોડા નવરા થઈ.
આઈ તને તાર શીતળ દોરવું
દુકાને ગ્રાહકને આપે છે.
જેમ દોરવું એમ
તો આપણે જવાનું છે રાંધવા. તો ઘડી ગયો દુકાન બેસી પછી જઈ.
ઘરે
આજ રેવા હે નહીં ભાઈ, આમ જો હજી ના આવી જો નાયા જો.
તો જો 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 નયા નયા
ને અમે હે ને ઘરે
આજ રેવા હે નહીં, આજ તાપ એવો છે ને
હે
અમે ઘરે કાર્યક્રમ કરીએ એટલે લીંબુ શરબત બને એટલે અમને દઈ દઈએ.
અત્યારમાં લીંબુ શરબત પીવું છું એમ કે જો અત્યારમાં તાપ જ એવો છે ને, રેવા જ નહીં ભાઈ.
એ તમારે પીવાનું છે. છે ને આજ છે ને થોડીક વધારે ગરમી છે એટલે ફૂલ અત્યારમાં નાયા પણ જોવા.
હા, એ નાયા થોડા આમ પાસા નાયા આમ જો, નાઈ નાય આમ તો પાસા નાઈ નહીં એમ લાગે
હાલો તો જો થઈ ગયું છે, શું કે દહ પાકવા આવ્યા છે, આપણે તો રાંધવા થઈએ ને હવે તો.
થોડુંક ઘડીક વાર છે ને સમજો. હા, બરફ છે આમ ઘડીક વાર આમ મોઢું રાખી દે.
હા
હા,
એ નહીં સારું હો, પણ જરાય મજા આવે તો બહાર ગઈ ગઈ.
મજા આવે એમ લાગે. બહાર બહાર ગરમી થાય પણ આમ ઘડીક મજા આવતા. ફ્રીજમાં ગળી આવશે આજ બપોરે, બહુ તાપ પડે ને. હા, શું જુગાડ કરવો તો આ થોડું છે ને ખોખા આમ બદલાઈ નાખવા છે ને ઘડીક વાર છે ને પંદર મિનિટ માલિક ગળી જવું છે. કેમ થાય છે?
ના ના ઓક્સિજન ન મળે.
ઓક્સિજનની ચેલેન્જ કરવું છે. બહાર રહેવાય નહીં તો ફ્રીજમાં તો બરફમાં તો હારા ગરમી તો ન થાય.
હવે તમારે મોઢું તો આમ લૂસે રાખે તો આખું ભૂલી ગયું.
લૂસું હું આમાં ક્યાં લૂસાય એવું તો કઈ રૂમાલે બદલી ગયો ભાઈ, કાંઈ નહીં થતું.
હારું હાલો જો આજ કંઈક આવું છે કે Full garmi છે કે કેમ કે અત્યારે અત્યારમાં રહેવાતું નહીં, હવે બપોરે શું એ થાય કોને ખબર. તો હાલો હવે જઈએ આપણે રાંધવા. ને અહીંયા જો આપણે તપેલી ગોતી લીધી છે ને હમણાં બનાવવાનું છે લીંબુ શરબત.
આપણે લીંબુ શરબત બનાવવાનું છે મિતાલી તપેલી. હા, લીંબુ શરબત બનાવવાનું છે અત્યારે.
હારું હાલો તો જો આવું કંઈક છે આજ તો ગરમીનો માહોલ છે આજ તો,
આજ નક્કી નહીં, દરરોજ દરરોજ એક વાર જ લીંબુ શરબત બનાવી, પણ આજ હજી જમ્યા પેલા બનાવી છે. આજ નક્કી નહીં કેટલી વાર શરબત બનાવે.
કેમ કે બે ત્રણ વાગે બનાવી પણ આજ તો હજી દસ વાગ્યા છે, સાડા દસ જેવું થઈ ગયું છે આમ તો અત્યારે આવું થઈ ગયું છે એટલું બધું વાતાવરણ ફૂલ સિટીમાં બિચારા માણસો રહેતા છે અને શું હાલત થતી છે.
હમ ક્યાં તાપ છે?
આપણા ગામડામાં તો અહીંયા વાહરી જરીક આવે ને આમ ખુલ્લી હવાય મળે, ના તો બંગલા પેક ને પેક. કા
ના તો પેક યાર, ના બધાને એસી હોય ને, પણ એસી બિચારા ન હોય ને, ગરીબ જે રહેતા હોય ને સિટીમાં, એને ખબર પડે કેટલો તાપ લાગે ને ગરમી લાગે.
એ તો જેને હોય ને ભોગવતા એને ખબર હોય. બાકી આપણે તો ગામડામાં ઘડીક વાર આમ આટાઈ મારી લઈને વાહરી ખાઈ લઈ, કેમ કે સિટીમાં તો Full garmi થતી હોય ને બંગલા પાસે પાસે હોય ને હા પેક ને પંખા ચાલુ હોય પણ એ ગરમી લાગતી હોય. તો સારું હાલો, તો Full garmi છે. તમારા બધી બાજુ કેવી ગરમી છે ખાસ કરીને કોમેન્ટ કરજો. તો સારું હાલો, વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ મજા આવશે.
જમવાનું થઈ ગયું કમ્પ્લીટ ને આપણે જમવા તો બેસી ગયા ને જમી લીધું, પછી વ્લોગ શરૂ કરવાનો ટાઈમ મળ્યો, કેમ કે ગરમી એટલી હતી અને ગામમાં જાનું છે એટલે ટ્રાફિક પણ એટલી હતી, તો જમવાનું કાંઈ ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. કા ભૂલાઈ ગયું, કેમ લાગે?
બધાને એમ કહે ને કે આ દુકાન છે ને એટલે જલસા છે, પણ ખાતા ખાતા ચાર આઠ વાર ઊભું થવું પડે એવું થાય કા.
હા, કોઈક લેવા આવે એટલે લેવા આવે એટલે ઊભું થવું પડે.
હા, લેવા જો માણસ હશે ને ખાતા હોય ને તારે જ માણસને હક હોય, અમારે ખાતા હોય ને તારે હક ન હોય કા.
હા, સાચી વાત, ખાતા ખાતા હક ને
માણસ દાડીએ જતા હોય ને એને ખાઈને ઘડીક હોવાનો ટાઈમ હોય, અમારે કોઈ એ ટાઈમ ન હોય.
એ ટાઈમ નો જમવાનું જો પૂરું કરી દીધું છે. સાસ કેટલી હતી ને સાસ આખી તપેલી ભરીને ખાઈ ગયા. હા, કેમ લાગે?
એક તો પેલું લીંબુ પીધું, એક
એક તપેલી સાસ ખાધી, એવું છે બધું.
તો પાણી છે ને પરસેવો થાય એટલે પાણી તો પીવું પડે વધારે, એટલે
હમ હાલો તો એવું બધું હાલત કરશે. હવે ગરમી થઈ ગઈ છે, પાણી પી આવીએ ને પછી મળી આવે. નહીં તો જો ઘરનું કામ કરતી છે ઘરમાં ને આપણે પાછો મગાવ્યો છે બરફ કમી છે તો કેવલને નહીં તો ઘરમાં આરામ કરે છે, તાપ જ એટલો હોય કારણ છે.
હા, ને બરફ વાળા પાસે આપણા હગા હે ને આમ જો ડૂટી ફૂટી ને પછી ટોપરું ને ઝેરી ને ઝેરી ને ધરાક ને એવું કોઈ નાખતા જ નહીં.
હે ઘણી વસ્તુ નાખી દીધી. કા
ને આજ તો અમને બીજી નવી વસ્તુ નાખી દીધી,
ઝેરી નહીં જેલી.
જેલી.
હા, એ એ તો શેરી કહેવાય, એ શેરી, હા એ શેરી કહેવાય.
જેલી કઈ છે આ શેરી ને એક નવી સાણી નાખી દીધી, ચોકલેટી સાણી.
એવું છે.
હા,
હાલો મસ્ત બનાવીને કેમ કે મિતાલી જોરદાર બનાવે એમ કે.
પછી તમને ખબર હે ઈ ચોકલેટી સાણી હે ને એ ખાલી ત્રીસ વાળો બરફ હોય ને એમાં જ નાખે, દસ વાળામાં નાખી દીધી.
હાલો શાક કરીએ આપણે. કા હમ એવું છે. હાલો હાલો ફટાફટ ખાઈ લઈએ, કેમ કે તાપ જ એટલો છે ને કે ઓગળી જાય બરફ.
ને આપણે ઓગળી ગયો મારો જો રહે થઈ ગયો.
કેમ છે મિતાલી જોર થઈ ચાલો આપણે ફટાફટ ઉપાડીએ. બપોર પછી બરફ ખાઈને પછી તો કાંઈ ટાઈમ જ ન મળ્યો ઉતારવાનો, કેમ કે નવરાત નથી પીડા. બપોરે બપોર પછી તો ગામમાં જાનું હતી આવેલી, તો ગામમાં ને ગામમાં જાન હતી એટલે ટ્રાફિક થોડુંક વધારે હતું. તો પછી તો સોડા બનાવી, સોડા બનાવીને પછી થોડુંક ઘરનું કામ હોય દુકાનનું ને એવું કામ પતાવ્યું હતું, તો નવરાત ન પડ્યા મતલબ એમ. તો નહીં તો ઘરનું કામ હતું એ બતાવે છે, લગભગ રોટલાનું કરતી છે, આપણે જઈ જોવા. મિતાલી બેન જો મારા ઊભા છે. અને હાલો દાદાને અગરબત્તીને એવું કરવાનું છે, તો દીવા ધૂપને એવું કરી નાખી, પછી જઈએ હવે ઘરે. જોબા શું કરે, રાંધવાનું શરૂ કર્યું કે નહીં એમ? સમજાય તો શું કરતી છે આખો દી?
કઈ નહીં, રમતી હતી હું તો.
રમવાનું છે.
કોઈની વાલા ખબર આની બોલે.
આની વાલા રમતી હતી એવું છે?
હમ એ મોઢું ના બતાડતી.
હે તારા વાલા રમતી? હે શરમાઈ ગઈ તો હા.
શું રમતા હોય ના એલી પૂરી
મને ખબર.
<laughs> એને ખબર નહીં. સારું, અહીંયા તો રોટલાની કામગીરી શરૂ થઈ ગઈ. શાક બની ગયું બાકી?
બની ગયું.
શાક એ બની ગયું? શું બનાવ્યા?
તો બનાવી દાળ.
અરે વાહ, દાળ બનાવે.
તમે મને તમે મને મશીન લઈ દીધું ને એટલે બનાવી દેવી પડે.
અરે વાહ, અહીંયા કેવા લેવું છે? હે એ કેવલભાઈ એમ કરે.
એટલે તો મશીન,
કેવલભાઈ તો હેમાં બેઠા હતા ગડીને કા? હે
હા, આપણે મશીન અહીંયા વારો આવ્યો તો મેળ જ નહીં આવતો,
સેટિંગ ન છે કા?
કેમ કે અહીંયા છે ને વરસાદ ન આવે ને એના લીધેથી અહીંયા રાખ્યું. બાકી દોરડું લંબાવવું પડે, પાણી અહીંયા રેડવું પડે ને પાણી અહીં કાઢવું, નળી નાખવી પડે, બધું અઘરું પડે. અને ખાલી વરસાદ નહીં આવે ને એટલે અહીં રાખ્યું.
તારે બધું પાસે પાસે થઈ ગયું, સોલા પાસે થઈ ગયા અને મશીને પાસે.
મશીન પાસે.
હા, અહીંયા મૂક્યું બાજુમાં હો કા?
હા, તઈ મેળ ના આવતો,
આવી આવી રીતે આવે.
સુવિધા પેલા નહોતી ને એટલે.
આજ તો કપડાં ધોયા તો પાછા કા કેમ લાગે?
હા, આમ તો પાળો પાડી દીધો ધોઈ ધોઈને.
હમ તો કેટલા કપડાં ધોઈ નાખ્યા તો બધા વોશિંગ મશીનમાં કા?
સોયલી ધોઈ નાખી બધું,
સોલિયો જો, સોલિયો બધી હુકા દુપટ્ટા, આ બધી સોલિયોની લાઈન જો ચાર એટલી.
સોયલી ધોઈ નાખી તારી સાથે.
હાંસકોના નવરા પડ્યા પછી ધોવાનો હોય કા?
હાથ કોના નહીં, અત્યારે હજી થોડાક જ ભીના છે, હજી હુકાય ના, ને એટલી વાર લાગી કેમ કે આખો દી આજ આપણે લગ્નગાળો ગામમાં છે કે એટલે અમારે નવરાઈને લીંબુનો પાળો પાડી દીધો, એટલા લીંબુ પી ગયા કા બધા.
ટ્રાફિક વધારે હતી કા? હમ ઘણા લીંબુ પી ગયા.
ને પછી સોડાઈ
લીંબુ સોડા ગજબની પીધા, કેમ કે તાપ જ એટલો હતો. હમણાં દુકાન જઈને તમને બતાવું કેટલા લીંબુ ખાલી થઈ ગયા એમ કા?
એક એક કિલો પી જાય છે.
સાડા પડી જાય લીંબુના. હા, અને દાળ કેવી બની ને આપણે જઈ જોવા પેલા. જો રસોડામાં બનાવીને દાળ અહીંયા અમારે ગેસ ઉપર બનાવવાની હોય. ગેસ જો અહીંયા અંદર તો આવી રીતે જો. ઓ બાપા, થઈ ગયા તો દાળ બની ગઈ આવી તો મસ્ત બની છે દાળ. તો અહીંયા ગેસ ઉપર શાક બનાવવાનું હોય અને રોટલા બહાર કરે તો મજા આવે, તાવડીના હોય એટલે. તાવડી એટલે મતલબ કે ચૂલાના આપણે દેશી ચૂલાના. બાકી ગેસના રોટલા એટલા બધા જામે નહીં એમ કે એટલે મારે. અને આની તાવડી હોય ને હવે નાની હોય ગેસની, તો ત્યાં મોટી તાવડી હોય એટલે મોટા રોટલા બને એટલે મજા આવે એમ. તો બે ત્રણ જ ઘડવા પડે, નકર અહીંયા ત્રણ ચાર કરવા પડે. દાદાને અગરબત્તીને એવું કરી નાખ્યું છે. તો જો દીવો હજી શરૂ છે. દાદાને અગરબત્તીને એવું કરી નાખ્યું. અને તમને કીધું હતું ને કે લીંબુ કેટલા આકલે આજ પૂરા થઈ ગયા, તો તમને બતાવું લીંબુના કેટલા સાલા પડ્યા. જો ઢગલો પાડી જો કેટલા બધા, જો દોઢ કિલો લીંબુ હતા કેટલા બધા જો ઢગલો પડી ગયો. કેટલો મોટો જબર ઢગલો બધા ને જો લીંબુ. આ જેટલા લીંબુ પૂરા થઈ ગયા મશીનમાં, કેમ કે આજ ટ્રાફિક જ એટલું હતું, લગ્ન ગાળો છે એટલે ટ્રાફિક તો રહી જ હતી, તમને ખબર જ હોય. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. દુકાન વધારી લઈ અને જઈએ આપણે હવે જમવા. દુકાન વધારી છે, આવી ગયા છે આપણે જમવા માટે. તો જમવાનું જો કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અમારે કેવલને અને મિતાલીને પહેલાં આપવાનું હોય જમવાનું કાલે. હે
મેં તો થાંભલામાં પીરસી દીધું.
અને બેને ખાવા દેવા મળવાનું.
હમ ઠામડા હતો પીરસી દીધું.
અમે થાંભલામાં પીરસી દીધું. હવે
તો મિતાલી અમારે તો આવું કોરું કોરું ખાય કા, બહુ તીખું ને.
દાણા દાણા ભાવે ને દાળ ભાવતી નહીં.
હમ અને અમારા ભાઈ કેવું ખાય એમ કેતો પેલા અમારા કેવલભાઈ, તો કેવલભાઈને આવું હોય મસાલો બનાવેલો સમજો આવી રીતે કા કેવલ જા
એ હાવ દાણા ખાય તો આવા. હમ જો આગળ ખાય હો.
કારે કારે તો
કોરું જો મોઢામાં ખવડાવવાનું તારે ખાય એમ જામ.
જો દાંત કરશે કોઈ ખાવા મળે આપણે.
કારક કારક તો મારે હે ને ભીડ પડે ને હે તો દૂધીન શાક હોય ને એ ખાવું પડે.
એવું છે.
તમને લાગતું છે કે આમ હા મોડું ખાય.
હમ અમારે મિતાલીને દૂધ ને છાશ કાંઈ ખાવું નહીં કા? ખાય નહીં, કેમ લાગે?
નહીં, એ ખાઈ તો એમ કે જાડી થઈ જાય.
હે લી.
મેં કરે એવું કીધું.
હા, માકડી છે કા? કેવલ કેવડી છે, કેવી છે? હે,
મારે તો એ પાતળી એ છે.
એવું છે ને.
આ માકુ હે આલ આલ મેક મેક
હવે હું આપેલો છે, પેલા ખાઈ લે.
હો, ભાણામાં આપી દીધું, સોળ મારી દો.
હાલો, એટલે એ મારો જો ઠરી જાય. દાળ આવી ગઈ છે પાણામાં, મસ્ત મસ્ત રોટલા અને દૂધ આપણે.
ગરમા ગરમ.
હાલો, ફટાફટ જમવા બેસી જઈએ. આજનો વ્લોગ કાંઈક આવો હતો. વ્લોગ થઈ જાય બહુ મોટો. આ સાથે જ વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ બધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.